મા ભૌમની રક્ષા કરી પરત ફરનાર બ્રિગેડિયરનું ભવ્ય થયું સ્વાગત. કેશોદ તાલુકાના સોંદરડા ગામના વતની રીટાયર્ડ બ્રિગેડિયર આર્મીમેનનું કરાયું ભવ્ય સ્વાગત. તેઓએ આજે ગામ ખાતે નિવૃત્ત થઈને પધારતા તેમનું બાઇક રેલી, સ્કૂટર રેલી સહિત ડીજેના તાલે સોંદરડા સુધી રેલી રૂપે સ્વાગત કરાયું હતું. આ ગામના નીરવસિંહજી કૃષ્ણસિંહજી રાયજાદા રીટાયર્ડ બ્રિગેડિયર આર્મીમેન કે જેઓ ભારતીય ફૌજમાં સુબેદાર તરીકેને બઢતી લઈ અને 34 34 વર્ષ સુધી નિષ્ઠાથી ફરજ બજાવેલ આ આર્મીમેનનું સમગ્ર ગામે ભવ્ય સ્વાગત કર્યું હતું. તેઓએ ભોપાલ ખાતે નિવૃત્તિ લઈ અને આજે પોતાના સોંદરડા ગામે પરત ફરતા ગામ લોકોએ તેમનું ઉત્સાહભેર પુષ્પહાર પહેરાવીને સ્વાગત કરેલું. સાથે જ આગેવાનોએ શાલ પણ ઓઢાડી તેમને સન્માન સાથે. આમ આખું સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ હતો. જ્યારે આ આર્મીમેનના સ્વાગત માટે કેશોદ તાલુકાના સામાજિક સંસ્થાઓના આગેવાનો, રાજકીય આગેવાનો, નિવૃત્ત આર્મીમેનો સહિત આગેવાનો જોડાયા હતા. આ આર્મીમેને ગામના યુવાનોને દેશની રક્ષા માટે આર્મીમાં જોડાય તેવો સંદેશ આપી અપીલ કરી હતી. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયાહાટીના.
I am Brigadier Nirav Kumar Raijada, Nirav Kumar Krishnasinh Raijada.
આ સફર તમારી રહી, આજે એક મહત્વનો અવસર છે તમારા માટે, તમે પોતાના વતનમાં પરત ફર્યા છો, શું કહેશો આ તકે?
મેં કીધું ને કે બહુ જ એમ કે મહત્વનો અને અત્યાર સુધીનો એમ કે બહુ જ આ ઐતિહાસિક સફર રહી છે. અને ટૂંકમાં એમ કહું કે આગલા 7 જન્મ સુધી મને કોઈ ઓફર કરે કે આર્મીમાં જવું છે તો હું ચોક્કસપણે જાઉં. એનાથી વધારે શું કહી શકું? આવું કેરિયર બની જ ન શકે.